સ્વામિનારાયણ હરે. શ્રી નીલકંઠવર્ણી ફરતા ફરતા શિરપુર નામના શહેરમાં આવ્યા. ત્યાંના રાજાનું નામ સિદ્ધ વલ્લભ હતું. બહુ પવિત્ર અને ધાર્મિક રાજા હતા. પ્રભુના દર્શન થયા ને મન ખેંચાઈ ગયું. બહુ તેજસ્વી યોગી રાજ છે. હાથ જોડી આગ્રહ કર્યો, તમે મારા રાજ્ય દરબારમાં પધારો. ત્યાં વિશાળ બગીચો હતો. ત્યાં અનેક ભેખધારી બાવાઓ રહેતા હતા. ત્યાં પ્રભુ રહ્યા. રાજાએ ગોપાળદાસને કહ્યું, તમે આ બાલાયોગીની સેવા કરજો અને એની સાથે રહેજો. ભેખધારી બાવા શુદ્રદેવના ઉપાસક, અજ્ઞાની અને વ્યસનમાં ભરપૂર હતા. સર્પ જેવો ક્રોધી સ્વભાવ હતો. અનેકને જંત્ર મંત્ર કરીને વશ કર્યા હતા. રાજાને સત અસતનો વિવેક ઓછો હતો. એમને બધા બાવા સરખા લાગે, તેથી તમામ ભેખધારીને પગે લાગે ને ખૂબ સન્માનપૂર્વક જમાડે. એમ માને કે આ ભેખધારી પરમ સિદ્ધ પુરુષો છે, ધીરજવાન છે. હરી ઈચ્છાથી ગાજવીજ સાથે મુસળધાર વરસાદ થયો. વીજળીના ચમકારા થવા લાગ્યા. જોરદાર પવન ફૂંકાયો. સખત ઠંડી પડે છે. વરસાદની ધારા સહન ન થવાથી ભેખધારી બાવા બધા ભાગી ગયા. ફક્ત નીલકંઠવર્ણી તટસ્થપણે ધ્યાનમસ્ત સ્થિતિમાં બેઠા છે. શરીર ઉપર ધૂળ ચડી ગઈ છે. રાજા જોવા આવ્યા તો કોઈ બાવા નથી, બધા ભાગી ગયા છે. એક નીલકંઠવર્ણી શાંતિથી બેઠા છે. હરી ઈચ્છાથી એક વરસાદનું ઝાપટું આવ્યું. પ્રભુના શરીર ઉપરથી ધૂળ ધોવાઈ ગઈ. રાજાને નિશ્ચય થયો કે આ બાલાયોગી સાક્ષાત પરમેશ્વર છે, ધીરજવાન છે. રાજાને ગુણ ભાવ આવી ગયો, તેથી પ્રભુની ખૂબ સેવા પૂજા કરે, સન્માન કરે, ઉપદેશ આપે. પ્રભુ તે રાજા ભાવથી સાંભળે. રાજાને પ્રભુ પ્રત્યે આત્મીય ભાવ થઈ ગયો, તેથી બાવાઓને મનમાં ઈર્ષ્યા ઉત્પન્ન થઈ. રાજા અમારી કાંઈ ગણતરી કરતા નથી, અમારા કરતા વિશેષ જોગીરાજ બટુકની સરબરા કરે છે. આ બટુક બાલાયોગીને મારી નાખીએ તો લફ મટે. તેથી મલિન મંત્ર ઉચ્ચાર કરી અડદની મૂઠ પ્રભુ ઉપર નાખી, પણ પ્રભુને કાંઈ થયું નહીં. જેમ બેઠા છે તેમ શાંતિથી બેઠા છે. પાપી બાવા નવાઈ પામી ગયા. અમે મૂઠ નાખીએ તો માણસ ચક્કર ખાઈને હેઠો પડી જાય, તુરંત મરી જાય, અને બાલાયોગીને કાંઈ કેમ થતું નથી? કાંઈ વાંધો નહીં, એના સેવકને મારી નાખીએ. ગોપાળદાસ ઉપર અડદની મૂઠ નાખી. ગોપાળદાસ ચક્કર ખાઈને પૃથ્વી ઉપર પડી ગયો. મોઢામાં ફીણ આવી ગયું, મૂર્છિત થઈ ગયો. હવે શું કરવું? રાજાએ પાપી બાવાને કહ્યું, ગોપાળદાસને બેઠો કરો, નહીતર મેળ નહીં પડે. બિચારા નિર્દોષ માણસ ઉપર આવું દુષ્કર્મ શા માટે કરો છો? વગર વાંકે હેરાન કરો છો. જલ્દી બેઠો કરો. પાપી બાવો વટથી બોલ્યો, તમે અમને ક્યાં માનપાન આપો છો? પેલા બાગા બાલાયોગીની જ સરભરા કરો છો, પૂજા કરો છો, તો બાલાયોગીને કહો, એ બેઠો કરશે.
રાજાએ પ્રભુને કહ્યું, હે બાલાયોગી, ગોપાળદાસને જીવન દાન આપો, બેઠો કરો, આપ તો સમર્થ મૂર્તિ છો. પ્રભુએ ગોપાળદાસ પાસે આવી તેના કાનમાં ભગવાનના મંત્રનો ઉચ્ચાર કર્યો, શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી કૃષ્ણમ શરણમ મમ. મંત્ર સાંભળતાની સાથે ગોપાળદાસ બેઠો થઈ ગયો. પાપી બાવાઓ આશ્ચર્ય પામી ગયા, બાલ બ્રહ્મચારી ભારે પરાક્રમી લાગે છે, શેરનો સવા શેર મળી ગયો. પ્રભુએ વિચાર કર્યો કે પાપી બાવાને સજા કરવી પડશે, નહીતર અનેક માણસોને વગર મોતે મારી નાખશે. પ્રભુએ બાવા સામે નજર કરી, તેથી ધડાક દઈને પડ્યો હેઠો. ખાડો ખોડે એ પડે, મોઢામાંથી ને નાકમાંથી લોહી વહે છે. હવે શું કરવું? બરાડા પાડે છે, બચાવો મને બચાવો. બીજા ઘણા બધા બાવા હતા, તેમણે ઘણા ઉપાય કર્યા પણ નિષ્ફળ ગયા, કાંઈ ન થયું. બાવા બધા રડતા રડતા પ્રભુ પાસે આવ્યા, હે પ્રભુ, અમારી ભૂલ થઈ છે, તમે સાક્ષાત પરમેશ્વર છો, બાવાને બચાવો નહીતર મરી જશે. પ્રભુ નીલકંઠવર્ણીએ કહ્યું, આજથી નિયમ લ્યો કે અમે કોઈ ઉપર મંત્ર જંત્ર કરીને મૂઠ નહીં નાખીએ, કોઈને દુખી નહીં કરીએ, તો બચાવ થશે, નહીતર વગર મોતે મરી જશે. ભગવા કપડાં પહેર્યા છે ને ધંધા કરે કેવા કરો છો? બોલો, શું કરવું છે? બાબા બોલે, અમે ખોટા કામ નહીં કરીએ, આજથી અમે તમારા શરણે છીએ, તમે જેમ કહેશો તેમ કરશું. પ્રભુએ તે પાપી બાવાના કાનમાં પ્રભુ નામ મંત્ર ઉચ્ચાર કર્યો કે તુરંત બાવો બેઠો થયો ને વટ બધો ઉતરી ગયો. ભગવાને ભલભલાના વટ ઉતારી દીધા છે. પ્રભુના ચરણ પકડી લીધા, હે કૃપા સાગર, અમે ચાર ધામની યાત્રા કરી પણ તમારા જેવા સમર્થ યોગી રાજ ક્યાંય દીઠા નથી. અમારો જન્મ સફળ થયો. તમે સત્ય માર્ગ બતાવ્યો છે. આજથી અમે તમામ વ્યસનો ત્યાગ કરીએ છીએ. સંસારનું બંધન છૂટે ને પ્રભુમાં પ્રેમ વધે એવું અમને જ્ઞાન આપો. પ્રભુ કહે છે, કાયા કાચો કુંભ ધૂળનો, ધૂળ પલકમાં થાશેજી, પાપ કર્યા તે માથે લઈને જીવ એકલો જાશેજી. જેમ આકાશમાં વાદળા છવાઈ જાય અને થોડી વારમાં વિખરાઈ જાય, તેમાં સંસારનું ક્ષણિક સુખ નાશવંત છે. આકાશમાં વીજળી સ્થિર રહેતી નથી, તેમ જીવ પ્રાણી માત્રનું જીવન સ્થિર રહેતું નથી. આ શરીર કાચી માટીના કુંભ જેવું છે, એ તો ધૂળ ભેળું ધૂળ થઈ જશે. જીવ સંગાથે કેવળ પાપ અને પુણ્ય સાથે જાય છે.
અંતે કોઈ સાથે આવતા નથી, માટે આ ક્ષણભંગુર શરીરથી હરિભજન કરી લેવું જોઈએ વગેરે ખૂબ ઉપદેશ આપ્યો છે. બાવાઓનું અંતરનું અજ્ઞાન દૂર થયું અને સાચી સમજણ આવી ગઈ. શ્રીહરિએ ભરાડીમાંથી ભક્ત બનાવ્યા છે, દુર્જનમાંથી સજ્જન બનાવ્યા છે, વ્યસનીમાંથી નિર્વ્યસની બનાવી અનેક જીવાત્માને સદાચાર શીખવીને એમનું શ્રેય કર્યું છે. પ્રભુ સંસાર તારક છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.